લોકસહાયક ગુજરાતી ન્યૂઝના તંત્રી જીતેન્દ્રગીરી મિત્ર, અમારા પ્રેસ પ્રતિનિધિ વિનુ ભારતી બહુ સરસ મજાની વાત કરે છે. વાત બધી સમજવા જેવી છે. દવા વિશે વાત કરે છે, કેવા કેવા લોકો ખોટી રીતે દવા તમને આપે, શું થાય એ વાત અમારા વિનુ ભારતી કરે છે. જુઓ, સાંભળો.
હા, કે બાયુને કે જો ને એવું હોય ને દવાઓ દેહો ને બાળકને પોષણ આપશો ને માલપા બાળક હોય તે પોષણ આપશો ને એમ દવાઓ આપી આપીને મારી નાખ્યા. <laughs> એમ દવાઓ આપી આપીને મારી નાખ્યા માણસોને.
આ તો ઈશ્વર ગતિ છે બધી.
હા, ઈશ્વર ગતિ છે ને. ઘી દે ને આગળ પાંચ પાંચ કિલો ભેંસનું દૂધ બધાય દે ને એક એક લીટર બાઈને પીવા. છોકરું નબળું આવે તો કેવું? એ નથી કરવું દીકરાઓને. દવાઓ નકરી દેવી છે. દવાખાનામાં દવા મફત, ઓલાની દવા મફત, આની દવા મફત. એ દવા હે નહીં છે અમને ખબર છે તું ક્યાંથી લઈ આવશો ને ક્યાંથી કયા દેશમાં મંગાવી છે. હા, દવાઓ મફત ને ઓલું મફત ને, એટલે આ માણસ બિચારા ગરીબ માણસો હોય ને તો એમ થાય કે હાલો ને આ દવા આપે છે તો આપણે લઈ લઈએ, એમ થાય ને. હમ એવી રીતના માણસો બિચારા ભોળા, એટલે એ આ બધી પરજા એવી છે અને આ સરકાર એવી છે, સમજ્યા? આમાં બધા ભેગા થઈ ગયા હરખા. આ બધાના કરમ હોય ને આળવના, નકર તો સમજાય નહીં કોકને. દવા એની દવા એ લ્યો, હાલો ન્યા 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 દવા, પછી ડિલિવરી એને જ કરવાની ડૉક્ટરોને. તો તમે દવા જો છો, ડિલિવરી કેમ દવાખાનામાં થાય છે, ઘેરે કેમ ન થતી, બાઈમાં કેમ તાકાત આવતી રહે, છોકરું કેમ નબળું થાય છે?
પેલા દવાખાનાની ખબર નથી કોઈ.
હે, હા, દવાખાનાની ખબર નહોતી. ભેહુંના દૂધ ને ઘી ને માખણ ને.
ડિલિવરી કરવા જતા ને ગામમાં એકાદી બે બેન હોય એને બોલાવે ત્યારે આગળ ગરમ થઈ જાય,
હા હા હા, યા તો એમ હતું. અને હવે તો આ દવાઓ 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 આ દુનિયાને બગાડ નાખી સાવ. મફત દવા આપે ભાઈ વળે, હારા માણસ દીકરા રાતે મફત દવા લ્યો, મફત દવા પણ પત્તર ઠોકાઈ જાય મલકની હાવ દઈ નાખી તમે દવાઓ દઈ દઈ. એ કરતા વગર દવાએ રહેવા જો ને, એને ખાવાનું જો ને, ગોળ સોપડી બનાવી જો, ગુંદર પાક જો, ગુંદર જો ને બબે કિલા, તો ડિલિવરીમાં બાય ખાય બિચારી. આ દવાના ટીકડા શું થાય તમારા બાપ? <laughs> ઉટાના માંદા પડે માણા. એ દવાઓ હે નહીં છે આપણને ખબર છે, ખતમ થઈ જાય, મારી નાખ્યા માણસોને આમને.
શરીર ખતમ થઈ જાય.
હવે કોઈ આને બધાને આયુષ પણ આ બધાને માણસના કર્મ એવા છે થોડાક કે એટલે માણસને એવું ખૂજે ને ઓલી સરકારને એવું ખૂજે, કારણ કે આ યુગનો પ્રભાવ છે અને માણસને એવું જ કરે છે હવે આ ધંધા. નકર અટાણે થોડા વરસાદ હોય, અટાણે વાવાઝોડા હોય ને વરસાદ હોય હોય એવું. આ રાજા કુડા એની પરજા કુડી, કુડા કળજુગના મેહુલા કહે ને. આ વ્યવહારે કુડા થઈ ગયા બધાય, વરસાદે કુડા થઈ ગયા, માણસે કુડા થઈ ગયા. કોઈનામાં સત ધર્મ જેવું કાંઈ છે, દયા છે, કોઈનામાં નીતિ છે? પેલા માણા મંદિરે ગમે એ વસ્તુ થતી ધરવા જતા, ઓળા ને બોળા ને આંતર. અહીંયા અમારે હમાતા નહીં. પંદર વીસ દી સુધી તો મહિનો દી તમારે નીણ માલ ને કાંઈ માંડવીના છોડવા નાખી દૂધમાં ઓલું થવા મળે. હસુ બનો એટલું કડવાશ જેવું દૂધ થઈ જાય, એટલા જ માંડવી આવતી.
હવે કોઈને એ વાંધો ને ભેગું જ કરવું, ભેગું જ કરવું, કોઈને દેવું નથી, કાંઈ લેવા કાંઈ દેવા. આ કામ ભેગું કરું ને છોકરાઓ ભણાવવા, ભેગું કરું છોકરા ભણાવવા, બીજી કાંઈ વાત જ નહીં. બે જણા રાતદી કામ કરે તોય છોકરા ભણાવવાના, ખેતરમાં થાય તોય છોકરા ભણાવવાના, નોકરી કરતા હોય તોય છોકરા ભણાવવાના. છોકરાને ભણાવીને તમારે લઈ જવાય ક્યાં? વિદેશમાં. ઓલે તમારા બાપ કરવા દેતા નથી, અહીં તમારી પાસે કાંઈ નોકરો નથી, તમે કોઈને નોકરું દેતા નથી. ખોટા મલકને શું કામ જતો છો? આ શું કહ્યું તમે? નોકરીઓ સડાવ્યા કોઈને છે ક્યાંય નોકરીઓમાં? પૈસા માંગે, પૈસા કોની પાસે હોય તમને ભરી દે. પૈસા દેવાની ટેવડ એની પાસે હોય તો પૈસાડો એ શું કામ? એક તો એના મા બાપ કામે કામે માણ માણ કરી બાર તેર પંદર વીસ વર્ષ સુધી ભણાવે, પછી આ દાદા ઉપર બેઠા હોય એ બધા કે એટલા પૈસા હોય તો પાસ કરી દે, એટલા પૈસા હોય તો પાસ કરી દે. એ આ રીત છે કોઈ આપણા દેશનું? કોઈ આ કોઈ આ કોઈ રીત છે? આ જુઓ તો ખરા, આ આવી સરકાર હોય ને આવા ગેલસો ત્યાં સફા માણસો હોય, આમાં હાલે કોઈ દી? આ હાલે જ નહીં કોઈ દી. આ બેકાર બધી વસ્તુ થઈ ગઈ. આ માણાનું પાપ અને આ ઓલા પાપ હોય તો જ એમાં આવી જાય ને સીટો ઉપર, નકર તો કોઈક હારા વડાપ્રધાન, હારો રાજા. પહેલાં રજવાડા હતા, પહેલાં રજવાડા હતા, કોઈ તકલીફ, કોઈ રયતને કાંઈ તકલીફ ન હોવી જોવે, એનો ન્યાય કરતા, એનો કાનૂન કરતા. અટાણે સરકારી બાબુઓ છે, એના પરજા બીજાને ખૂન કરી નાખે, બીજાને એક્સિડન્ટ કરી નાખે, બીજાને ગાડીઓ ચડાવી દે માથે, તો એમાં કાંઈ નહીં ને. આપણે કોઈક ગરીબ માણસનો છોકરો હોય, કોઈક બીજો ત્રીજો હોય, તરત એને જેલ પડે, કાંઈ એને પકડી લે લ્યા, એના સરકસ કાઢવાના. તમારા છે એ શું ઉપરથી શોધીને કે બીજે ક્યાંયથી આવ્યા? એ આવડા આવ્યા ત્યાંથી એ આવ્યા છે. આ શું કહીજો? પણ આવી સરકાર હરામીની. એટલે આને કે કોણ કયો હોય તો એને તે કે તમે આવું કેમ ભાષણ કર્યું, તમે આવું કેમ અમને કહો છો? પણ સફાવ તમે એવા સવો એટલે તમને કહીએ છીએ. તમે હારા માણસ દીકરા હોય તમે થોડો તો તમે તમારા વખાણ કરીએ, કાં હારા હોય તો અમે તમારા વખાણ કરીએ. અમારે ક્યાં કોઈને કઈ લોસો લઈ લેવો છે, અમે તો સાધુ છીએ. હા શું કહીજો? પણ તમે એવા સવો એટલે અમને તમે અમને કહેવરાવો છો, અમારે કહેવું નથી. અમે તમને અમારી સરકાર માનીએ છીએ, માવતર સમાન માનીએ, પણ તમે એવા સવો હરામિયા, તમારા ઘર ભરાતા નથી, તમારા બંગલા કાંઈ પૂરા પડતા નથી, એનું શું કરવું? તમારી પરજા ધરાતી નથી, તમારામાં કેટલુંક તમારે કેટલુંક ભેગું કરવું છે? અજબો કરોડો રૂપિયા તમારા ઓલામાં નીકળે, ઇન્કમ ટેક્સના દરોડા પડેથી, કોઈના પલોટ, કોઈની જમીન, કોઈના મકાન, કોઈના બંગલા, કોઈના ધંધા. તો આમ જ્યાં જોવો ત્યાં તો એ પાંચ કરોડ ને પચાસ કરોડ ને સો કરોડ ને સાતસો કરોડ ને, એટલે અમે એટલા કાંકરા નથી ભેગા કરી શકતા, તમે એટલા રૂપિયા ભેગા કરી લ્યો તો હું આ રેટું રાજ કહેવાય કે બીજું કાંઈ?
રેડું રેડું.
હે, રેટું હાલે છે, સમજે? આનું કોણ કોણ આનું પૂછે તમને? આને પૂછે તો એનું કોઈનું માનતો નથી. આ આ સરકાર એનું કોનું માને? આપણે જેવા માણસનું માને? કોઈ ગરીબ માણસનું માને?
આ ધણી વિનાનું કહેવાય, ધણી વિના.
હે, ધણી વગરનું બધું, ધણી વગરના ગામ, ધણી વગરની સરકાર, ધણી વગરના માણસો, કોઈને કોઈ માથે ધણી નથી. ધણી એક ઉપરવાળો છે બસ, આપણે તેના ભરોસે જીવી છીએ. એવું આ હંધારે કાંઈ પૂછતું નથી. આવી વાત છે. લ્યો હયાતા.
એમ આમાં બધું આનું કરવું શું આપણે કાંઈ? આમાં મને તો આ સમાચાર સાંભળો તો આ મોટાનો કંટાળો આવે. એમ થાય કે આ ટીવીને આપણે આમાંથી અહીંથી કંઈ બાટલો ટીવી તો આપણે ટીવી શું બિચારું કરે? ટીવીમાં તો ઓલા જે કરતા હોય આવે, ટીવીમાં તો બધું આવે, પણ હવે આ આવા સમાચાર જ્યાં જોવો જ્યાં, કાંઈ કે અહીં મરી ગયો ને કાંઈ કે ઓલા પણ મરી ગયો ને કોરોનાને રસી પાઈ પાઈને માણાને પગ વીઆઈ ગયા, બાયુને આદમીને જવાનને હુમલા આવી જાય અને જવાન આદમીને હુમલા આવી જાય, બાયુને પગ વીઆઈ ગયા અને આઠ દસ જણાને એક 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 એવા ઇન્જેક્શન દઈ દીધા, સામે સામે ભેગા થાય એટલે મર્ડર કરી નાખે.
હા,
હા, આવા ખોરાક કરી નાખ્યા, આવી દવાઓ નાખી દીધી, આવા બકાલા થઈ ગયા, આવા આવા માણસો જ નકર માણસના મગજમાં જે મેમરી પહેલાં હતું એને જ મેમરી આલ્યું હવે, પણ આ મેમરીના ડેટા ફેરવી નાખ્યા દીકરા હવે, સમજ્યા? એટલે આ બધું માણસ હેરાન થઈ ગયું.
હેરાન.
આ આવું છે, પણ આને કે કોણ કયો? આવી બધી વાત છે, એમ છે બધું એ હતા. જો બોલો, હા એમ.